મારું બેટું થોડુંક તમારું કામ હતું ભાઈ.
હા બોલો ને ભાઈ, શું હતું?
ગાડીના ચાર પાંચ હપ્તા ચડી ગયા, છેલ્લા રહ્યા હે.
હા હા
હવે બે હપ્તા ચડી ગયા હે, છેલ્લો હપ્તો બાકી હે, તો ગાડી ખેંચાઈ જાય, થોડાક પૈસા આપો ને.
હા હા. એટલે ભાઈ મારી પાસે નથી, હું એમ કોક ગામ પાસેથી મારી ફાંકી ના કરું છું.
હા, એમ થોડું હોય ભલા, તમે તમારે એક આશા,
એટલે ભાઈ એવું જ છે, મારી પાસે છે જ નહીં અત્યારે. હું એક કોક ગામના કરું છું ગારિયા.
મેં એક તમારી આશા હતી મને કે એ ભાઈ ના નહીં પાડે આપશે, કરી દો ને થોડોક ટેકો તો ગાડીનો હપ્તા ભર દો.
નથી ભાઈ, નથી નથી નથી, ન કરે હું તમને દઈ દઉં, ના નહીં પાડો.
હા, એમ થોડું હોય લુકેશ ભલા મળે, ખોટું હું બોલતા હશો?
અરે ભાઈ નથી નથી, નકર તમને ના પાડો, તમે તો મારા ભાઈ જેવા છો.
હોય તો એ તો હાસુ હે. તમને જો બે આયડા ચા પાણી પાયા કીધું બરોબર.
હા હા.
હાવ થોડું આમ હોય ભલા મળે,
એટલે ભાઈ હોય તો ના ન પાડો, નકર તમે મારા ભાઈ જેવા છો.
એમ થોડું હોય ભલા મળે. હાવ કઈ તમે થોડું કરી દો ને.
નથી થાય એમ, નકર ના ન પાડો ભાઈ.
આ એક રૂપિયા નથી ચાય મફત તમે તમે પી ગયા એવું થયું, નીકળો હાલો, જવા દો હાલો તો હાલો.
ને ભાઈ તને શોખ હતો ને તે પાયો હતો ને, મને ક્યાં સરસ હતો.
હા, એ તો બરોબર છે, પણ હવે તમે નીકળો જવાનો એમ તમારે લાલચ હતી ભલા માણસ પૈસા તમને નો આપ્યા.
ને ભાઈ દેવું જ નથી તારા ઘરે ભાઈ, નથી દેવું, જા હવે.
હા જાઓ હાલો ભાઈ, હાલો તો હાલો. મારું બેટું એક આ હતું એ ગયું ને ધારે કરી, હવે હું કરું?
હાલો આપા તો જો રે.
ફોન.
આપણે શું આવતા હતા, આપણે કમી જ નથી. હવે હું નહીં, આપણે કઈ ઘટે જ નહીં કોઈ.
હું આવો આવો.
રામ રામ, કેમ છે?
રામ રામ. શું હાલે? બસ જો ના બેઠા છે.
શાંતિ.
બેહો બેહો.
બેઠા છે એમાં ને હું ને. હા હા, હે ભગવાન.
શું હાલે, શાંતિ ને?
અરે શાંતિ ભાઈ, જલસા છે. તમે બાકી કયો શાંતિ?
મારે જો મૂંઝવણ હતી, આ બેઠા છે એવું હતું છે ધંધા.
શેની મૂંઝવણ?
આ જોવો ને ભાઈ, ધંધા પાણી આ બે વર્ષથી આવું બંધ થઈ ગયા છે
ધાન ધાન ઈ તો મૂંઝવણ રહેવાની છે.
અને ગાડીના હપ્તા ચાર પાંચ બાકી છે ને બે સડી ગયા, એના ત્રીજો હપ્તો એક છેલ્લો સડી જાય એમ છે.
હમ
એવું બધું છે એટલે પૈસાનો મેળ ખાતો નથી.
પૈસા પૈસા શું કરો? કેટલાક દી?
જોતા હતા ભાઈ પંદર હજાર રૂપિયા જોતા હતા
પંદર હજારે હું થાય ભલામણ આવી ગયો. કેટલા દિવસ કોની જાય
ભાઈ, પંદર હજાર રૂપિયા ઘણા ભાઈ, ગાડીનો હપ્તો ભરાઈ ગયો.
એમાં ન્યા હું ન્યા ખાલી આ આપણું પાપનું પોટલું ખોલીએ તમે રૂપિયો
એ બધા રૂપિયા તમારે આવ્યા ગયા હતી?
પાંચ વીઘા વેચી નાખ્યું ને એમાં ન્યા હું મૂંઝાવાનું હોય.
હે?
હો બાપા મારી હાટું મેલતો ગયો, હું મારા છોકરા હાટું મેલતો જાઉં.
હા ભાઈ વાહ. હા હમ
હવે ઈ વેચી નાખે ને ઈ રૂપિયા ખાઈને મોજ કરે, હું ન કરું?
ખાઈ પી લેવું છે એમ ને?
ખાય પી લેવું, આખા ગામમાં નામ કાઢવું મારું.
સારું સારું
હું હવે
સારું સારું.
હું મૂંઝાવ છો તમે?
આ જો ને હપ્તા હેડી ગયા ટેન્શન માં તો એક ભાઈ હમણે ગયા
આપડે
જાણે હતા એ તો કે મેળ નો આવ્યો કઈ.
હે નો માંગવાનો એમ મને કહેવાય નહીં.
તો તમે ફોન બોન કે નંબર બંબર હતા નહીં, નકર તો વળી.
હા આપણે ચાંદીનું કારખાનું ચાલ્યું, આ પેલા ચાંદી રાખો.
હા
હાલ્યો ચાંદી એમ જો લ્યો લ્યો લ્યો.
હા ભાઈ વાહ, બસ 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 ઘણું ઘણું એટલું.
જોઈશે જી હાલ્યો નગર
બસ બસ હવે તો હપ્તા ભરાઈ જશે, વાંધો નહીં. હવે તો રોકડ આપો એટલે.
રોકડા જોઈ રોકડા અને ગાઈડ માર લઉં, નકર ઢોરાઈ જાય.
હા હા મારી લો.
કે રસ્તામાં ઢોરાઈ જાય કોક
હા તો આ બધું સાચવીને રાખવું પડે, બહુ મોંઘું છે બધું, કિંમતી,
સાચવીને રાખવું પડે. હા કઈ માયા માયા મેગી ભેગી ફેરવી નાની મને ખ્યાલ છે કઈ
ધ્યાન રાખવું પડે.
તો પછી અમે ખરાબ આવી ગયા બહુ.
સમય બહુ ખરાબ આવી ગયો ને,
કેટલા દિવસ બોલવાનો બોલી જાઓ.
થોડાક આપો ને,
હાલ્યો એટલા
બસ થોડાક લાવો ને. બસ બસ ઘણા ઘણા એટલા ઘણા.
હા રાખો ને ન્યા મારે ન્યા શું કરવાની, મારે ક્યાં કમી નો.
બસ આપવાના કે દિયા
અરે ભાઈ નો દેતા નહીં એમાં ન્યા શું હોય.
એમ એમ થોડું હાલે બરાબર, લેવા તો પડે ને પાછા લીધા હોય એકા બીજાને, એકા બીજાનો વ્યવહાર તો વ્યવહાર હોવો જોઈએ ને.
ના રે ના, મારે હજી એમને હજી બીજી પાંચ વીઘા વેચી નાખી.
એમ સારું સારું
સો વીઘા છે બાપા મેલીને ગયા જ છે, આપણે બધું બાફી મારવાનું.
સારું સારું, તો તો તમારું ભગવાન સારું કરશે.
ભગવાન તો સારું કરતો કરતો રે, હું જ નો સારું કરી નાખું આખા ગામનું.
સારું સારું, આ ધ્યાન રાખો તો સારું, બીજું હું.
ભગવાન નું શું આવે ને એમ તો વાંધો નહીં, કોઈને જરૂર હોય ને આપણે તમે મોકલજો.
હા ભલે ભલે વાંધો નહીં.
ઉપાધિ કરતા જ નહીં. તમારે જોઈશે પૈસા પૈસા હે તો વાંધો નહીં.
હા એક આજે ઉપાધિ કેન્સલ ગયું, હવે હવે હપ્તો છે ને સવારે ભરી જ દઉં એટલે ઉપાધિ નહીં.
હાલો ભાઈ તમે હપ્તે બપ્તે ભરી આવો, હું આવેલો જો હજી કોક આ બિચારાને જરૂર હોય દઈ આવું.
ભલે ભલે હા હા
આને પૈસાની જરૂર છે પણ એને ક્યાં ખબર છે કે આ ફાટી ગયેલી દઈને જાઉં છું. ભલે ને હવે જોઈને મને પકડવા આવતો.
પેલા આ તો બધા કટકા છે. હા હા ભાઈ, હા ભાઈ, ઉભા રહ્યો. આ બધું ખોટું છે. હવે હે ભાઈ આવા પૈસા હોય ભાઈ, એમ જોવો તો બધા કટકા આપીને ગયા હતો અને આ ખોટું લાગેલું એમ કશું જવાનું કામ. હા જો આવી આવું હોય આવું ગરીબ માણસ આવી મજાક કરે હે ભાઈ, આમ હોય તમે નિયા કરજો. જોવો તો. ઉભા રહ્યો ઉભા રહ્યો.